ઉનાળાની સિઝન શરૂ થતાં જ કેરીની સિઝન પણ શરૂ થઈ જાય છે. ઠેર ઠેર કેરીનો રસ વેચવા માંડે છે. ત્યારે અમદાવાદમાં ઉનાળાની સિઝનમાં અખાદ્ય કેરીનો રસ ખાઈને લોકો રોગચાળાનો ભોગ ન બને તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં કેરીના રસના સેમ્પલ લેવાયા. કેરીના રસના વિક્રેતાઓ પાસેથી કેરીના પ્રકાર, કેરીની ગુણવત્તા અને રસને સાચવવાની રીત જેવી બાબતે તપાસ હાથ ધરાઈ.
Ahmedabad શહેરમાં પાણીજન્ય રોગચાળામાં વધારો થાય છે ત્યારે આરોગ્ય વિભાગ સફળે જાગે છે. મહત્વની વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગના ફૂડ વિભાગ દ્વારા પણ ખાસ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આજે અચાનક જ જે કેરીનો રસનું જે ઉત્પાદન કરે છે, તેનું સ્ટોરેજ કરે છે તેવા વેપારીઓ અને ફેક્ટરીઓમાં ફૂડ વિભાગ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં આ રીતનું ચેકિંગ હાલમાં હાથ હાથ ધરવામાં આવ્યું છે. કેરીના રસનું સેમ્પલ પણ લેવામાં આવ્યું છે અને સેમ્પલને લેબોરેટરીમાં તપાસ માટે પણ મોકલવામાં આવશે. ત્યારે આપણી સાથે ફૂડ અધિકારી પણ અહીંયા હાજર છે. આજે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું, ચેકિંગમાં શું હતું, કઈ રીતનું ચેકિંગ કરવામાં આવ્યું, કઈ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું,
અમે આપણે અત્યારે હાલ શ્રીજી ડેરી ગુરુકુલ રોડ ઉપર છીએ, જે એક ખાદ્ય પદાર્થ બનાવતી ફેક્ટરી છે. આજે આપણે મેંગો મિલ્કશેકની કઈ રીતના બનાવે છે એની સરપ્રાઇઝ વિઝિટ લીધેલી છે. ત્યાં અલગ અલગ પ્રકારની કેરીઓ એ લોકો લાવતા હોય છે. આપણે એ ચેક કરવાની છે કે કેરીઓની ગુણવત્તા કેટલી હદે હોય છે, સારી હોય એ છે કે નહીં એ ચેક કરીએ છીએ. પછી એ લોકો કઈ રીતના રસ બનાવે છે અને એ રસ બનાવ્યા પછી એ લોકો કઈ રીતના કોલ્ડ ચેન મેન્ટેન કરે છે કે નહીં એની ચેક કરીએ છીએ. અને એ લોકો કયો ફૂડ કલરનો યુઝ કરે છે એ ફૂડ કલર બી આપણે ચેક કરતા હોઈએ છીએ. અત્યારે હાલ એ લોકો નેચરલ ફૂડ કલરનો યુઝ કરતા રહેલા છે અને એ કોલ્ડ ચેન મેન્ટેન કઈ રીતના કરે છે એ આ રીતે કોલ્ડ ચેન ફ્રીઝર હોય છે એમાં રાખતા હોય છે અને જરૂર પડે એમ ગ્રાહકોને એ લોકો વિતરણ કરતા હોય છે.
હાલમાં તપાસમાં શું સામે આવ્યું છે?
હાલમાં તપાસમાં એવું સાપ એક જ આવ્યું છે કે આપણે એમાંથી એક નમૂનો લઈ લીધેલો છે અને એ લેબોરેટરી ટેસ્ટિંગ માટે મોકલેલ છે. એના પરિણામ આવ્યા બાદ આપણે જે તે નિર્ણય કરીશું.
તો જી, ચોક્કસથી આગામી દિવસોમાં પણ આ રેડ કાર્યરત રાખવામાં આવશે. આવનારા દિવસોમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા દરોડા અને સરપ્રાઇઝ ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. ત્યારે અહીંયાથી લીધેલ સેમ્પલનું પરિણામ અને પૃથ્થકરણ શું નીકળે છે ત્યારબાદ જ એએમસી દંડકીય કાર્યવાહી કરશે. કેમેરા પર્સન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, vtv news, Ahmedabad.